Radha Radha.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત કરું. ત્યારે મિત્રો આ વિડીયો ખૂબ દુઃખી થઈને બનાવવો પડે છે, કારણ કે સાહેબ તમને તો ખબર જ હશે કે માયરાબેન સોયાનું હાલમાં જ ખૂબ દુઃખદ અવસાન થયું છે અને એમના લઈને મિત્રો અનેક પ્રકારના વિડીયો પણ સોશિયલ મીડિયાભરમાં વાયરલ થઈ રહ્યા છે. પરંતુ મિત્રો માયરાબેન સોયા અંગે વાત કરીએ તો હાલમાં જ તેમનો એક અંતિમ વિડીયો, છેલ્લામાં છેલ્લો બનાવેલો વિડીયો પણ મિત્રો સોશિયલ મીડિયામાં પૂર ઝડપે વાયરલ થઈ રહ્યો છે. અને આ વિડીયો જોઈને તો સાહેબ એવું જ લાગે છે કે માયરાબેન સોયા આપણી જોડે જ છે, આપણી સાથે જ છે. પરંતુ મિત્રો હાલમાં જ માયરાબેન સોયાનું શાના કારણે દુઃખદ અવસાન થયું એ તો હજુ સુધી અમને પણ નથી ખબર. પરંતુ મિત્રો હાલમાં એવા સમાચાર મળી રહ્યા છે કે જયેશ સોઢાને આના મિત્રો ગુનેગાર ગણવામાં આવી રહ્યા છે. પરંતુ મિત્રો આની સાચી હકીકત શું છે એ તો હજુ સુધી કોઈને પણ એટલે ખબર નથી મિત્રો. પરંતુ મિત્રો હાલમાં જ માયરાબેન સોયાના દુઃખદ અવસાનને લઈને મિત્રો સોશિયલ મીડિયાભરમાં મિત્રો આખો મિત્રો વિલાપ થઈ ગયો છે, એટલે કે મિત્રો ખૂબ જ શોકનો માહોલ જામી ગયો છે. કારણ કે મિત્રો તમે ગમે તે સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ ખોલશો ને સાહેબ હાલમાં, તો મિત્રો માયરાબેન સોયાના જ વિડીયો તમને જોવા મળશે. પરંતુ મિત્રો હાલમાં જ માયરાબેન સોયા આ ખૂબ જ દુઃખદ કદમ મિત્રો ખોટું અપનાવી લીધું, કારણ કે મિત્રો માતા પિતાને હાલમાં જ તેમના માતા પિતાને ભગવાન દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી ભગવાનને પ્રાર્થના કરીએ. અને મિત્રો માયરાબેન સોયાને ભગવાન તેમના આત્માને શાંતિ અર્પે માટે મિત્રો ઓમ શાંતિ ખાસ લખવાનું ભૂલતા નહીં. અને એ વિડીયો છેલ્લો અંતિમ વિડીયો જે વાયરલ થયો છે ને એ વિડીયો પણ આપણે તમને બતાવીએ. એ પહેલાં ખાસ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને વિડીયોને ખાસ મેક્સિમમ લોકો સાથે શેર કરી દેજો, જેથી બીજા લોકો પણ આ વિડીયોને જોઈ શકે. પરંતુ મિત્રો એ પહેલાં તમને ખાસ એક સમાચાર આપી દઉં કે હાલમાં જ માયરાબેન સોયાને લઈને એક એવા પણ સમાચાર મળી રહ્યા છે કે મિત્રો જે જયેશ સોઢાના આદમીઓ છે એમને માયરાબેન સોયાના માતા પિતાને કોઈક સમાધાન કરવા માટે પૈસા આપવાની કોઈક લાલચ આપી એવું મિત્રો સમાચારમાં મળી રહ્યું છે. પરંતુ મિત્રો આના આપણે સમય સંજોગે વાત જવા દઈએ છીએ અને માયરાબેન સોયાને લઈને જે અંતિમ વિડીયો વાયરલ થઈ રહ્યો છે ને એ વિડીયો બતાવું એ પહેલાં વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો જોઈ લો એ વિડીયો હવે.
પ્યાર મારો તું તું છે સજન, મળી વાતને તડપે છે મન.